Ankleshwar માં સામાજિક સંસ્થા એવી સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા ભૂખ્યાને ભોજન પીરસવાના ભાગરૂપે ગતરોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમજ માસ્કનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
Ankleshwar માં સામાજિક કાર્ય ક્ષેત્રે કાર્યરત એવી સંસ્થા દ્વારા હાલ તો સામાજિક કાર્ય કરવામાં આવી રહ્યા છે, ત્યારે સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા પણ સામાજિક કાર્યના ભાગરૂપે ભૂખ્યાને ભોજન અને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. સત્યમેવ જયતે ગ્રુપના કિશનભાઈ મોરિયા, રમેશભાઈ સહિતના આગેવાનો દ્વારા તારીખ ત્રેવીસના રોજ ભૂખ્યાઓને ભોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તેઓ દ્વારા માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ સત્યમેવ જયતે ગ્રુપને એક વર્ષ પૂર્ણ કરવાના ભાગરૂપે અને નવા વર્ષમાં પ્રવેશ કરવાની ઉપલબ્ધિના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંપૂર્ણપણે કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇનનું પણ પાલન કરવામાં આવ્યું હતું. આમ Ankleshwar નું સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા ભૂખ્યાઓને ભોજન અને શહેરમાં અને જિલ્લામાં માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ તેઓ દ્વારા આવા સામાજિક કાર્યો કરવામાં આવી રહ્યા છે.
મારું નામ કૃષ્ણા મોરિયા છે. હું એશિયન પેઇન્ટમાં જોબ કરું છું અને સત્યમેવ જયતે ગ્રુપથી છું. આજે અમારો સત્યમેવ જયતે ગ્રુપનું એક વર્ષ પૂર્ણ થયા પછી નવા વર્ષની અંદર પ્રવેશ કર્યા પ્રવેશ કર્યા અને એના લીધે ભૂખ્યા ભોજનનું આયોજન એક રાખ્યું છે. હું અને મારા દરેક સભ્યો અહીંયા ભૂખ્યા ભોજનમાં હાજર રહી અમે આગળનું કાર્ય કરતા રહીએ અને આગળ બી આવા દરેક કાર્ય હોય તેમાં અમે સહમત રહીશું અને આગળ કોઈ પણ કાર્ય હોય તેમાં અમે ઉપસ્થિત રહીશું, એ અમારું ધ્યેય છે. દરેક સેવા કાર્યની અંદર અમે ઉપસ્થિત રહીએ.